નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ દીપ્તિ મિત્તલ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ મોસ્ટ વોન્ટેડ અનવોન્ટેડ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ મોસ્ટ વોન્ટેડ અનવોન્ટેડ. છવ્વીસ જાન્યુઆરીની જયપુરની કડકડતી ઠંડીમાં શેઠ શ્યામલાલ બંગલાની બહાર રોશનીની સજાવટ ચકાસવા આંગણામાં ચક્કર મારી રહ્યા હતા. જાડા મોટા શિયાળુ કોટથી શરીર અને મંકી કેપ મફલરથી કાન માથું ઢંકાયેલું હોવા છતાં ઠંડીમાં થથરી રહ્યા હતા. નવું ઘર લીધું ત્યારે ગૃહ પ્રવેશ વખતે સગા સંબંધીઓને આમંત્રણ આપ્યું નહોતું. ફક્ત ઘર મેળે નાની અમસ્તી વાસ્તુ પૂજા કરી હતી. આ વખતે એક પંથ દો કાજની જેમ માતા રાણીના પાકા ભક્ત શેઠ શ્યામલાલે માતાજીના આશીર્વાદ માટે આભાર માનવા જાગરણ રાખી એમના મોભાને શોભે એવી મોટા પાયા પર પ્રસંગની ઉજવણીનું આયોજન કર્યું હતું. બીજી સવારથી મહેમાનોનું આગમન શરૂ થવાનું હતું. ક્યાંય કોઈ કચાશ રહેવી ન જોઈએ. શેઠે ચારે કોર નજર કરી. રંગબેરંગી રોશનીના તોરણોથી ઘર આખું ઝગમગ. જાગરણ માટે પૂરા પાંચ લાખ આપીને દિલ્હીની સૌથી પ્રખ્યાત જાગરણ મંડળીને બોલાવી હતી. આ વાત શેઠ કોઈને કહેવાની બાકી રાખે ખરા? માતા રાણીના આશીર્વાદ છે તો સગળું સુખ છે. એમને પ્રસન્ન કરવા ગમે તેટલા રૂપિયાનો ખર્ચો કરવો પડે તો વિચારે કરવા ન રોકાઉં. જેટલાની સાથે વાત થઈ એ સૌ આગળ શેઠે વટ માર્યો.
મોટો દીકરો, વહુ, પોતરો અને દીકરી જમાઈ બપોર સુધીમાં ને નાનો નીતિન રાત સુધીમાં આવી પહોંચશે. શેઠાણીએ સમાચાર આપ્યા. નીતિનનું નામ સાંભળતા જ શેઠના કપાળે સળ ઉપસ્યા. એનું તો નામ જ રહેવા દે, એ આવે તો ગનીમત. બાકી એને ક્યાં પૂજા પાઠ કે કોઈ સગા સંબંધીઓને મળવા જેવી વ્યવહારિક બાબતોમાં રસ છે? પૂજા પાઠ એના માટે ધતિંગ છે, સાવ નાસ્તિક છે. આટલા ધાર્મિક સંસ્કારી ઘરમાં જન્મ છે તોય ભગવાન પર એને જરાય આસ્થા નથી. વિચાર્યું હતું કે જાગરણનો સંકલ્પ એની પાસે કરાવું, પણ એનું ભલું પૂછવું, અઢળક પૈસા વાપરશે પણ માતાજીના નામ પર ખિસ્સામાં હાથ સુદ્ધા નહીં નાખે. રૂપ રંગમાં શેઠ જેવો દેખાતો નીતિન સ્વભાવમાં એકદમ અલગ અને અલગારી હતો. વાત આગળ વધે ત્યાં શેઠાણીની નાની બહેનનો ફોન આવ્યો. એના ઘેર રજ્જો નામની છોકરીને ઘરકામ કરવા રાખી હતી. બાર વર્ષની પડ્યો બોલ ઝીલે એવી રજ્જો ખૂબ કામઢી હતી. મોટી બહેનના ઘરમાં આટલો મોટો પ્રસંગ છે તો રજ્જો કામમાં આવશે એમ વિચારીને સાથે લાવવા વિચારતી હતી. રજ્જો જુદી કોમમાં આવતી હતી એટલે કર્મકાંડી રૂઢિચુસ્ત શેઠને ધ્યાનમાં રાખીને દીદીની મંજૂરી લેવી પડે. બાકી કામ કરે એવી વ્યક્તિને તો સૌ હારતુરા પહેરાવીને આવકારે. આટલા મોટા પ્રસંગમાં કેટલું કામ હોય, એમાં વળી નાચજાત વિશે શું વિચારવાનું? શેઠાણીએ રાજી થઈને હા પાડી. આવતાની સાથે કાલ સુધીની અજાણ રજિયા ઘરમાં મોસ્ટ વોન્ટેડ બની ગઈ. રજિયા, લોટ બાંધી દે. રજિયા, શાક સમારી દે. રઝિયા, આમ કર. રજિયા, તેમ કર. બોલનારની જીભ અને રજિયાના પગ જાણે પ્રોગ્રામિંગ કરેલો રોબોટ. રજિયા, ચા બની ગઈ હોય તો અહીં સૌને આપી જા. શેઠાણીના હુકમ સાથે રજિયા ફટાફટ કામે લાગી. રજિયાએ કંઈ ખાધું છે કે નહીં એ કોઈએ પૂછ્યું સુદ્ધા નહીં. બસ એક નીતિન હતો જેને રજિયાને અટક્યા વગર આમથી તેમ દોડતી જોઈને તકલીફ પહોંચતી હતી.
સવારથી કંઈ ખાધું છે ખરું કે નહીં? ચા આપવા આવેલી રજિયાને નીતિને સવાલ કર્યો. જાણે ખરેખર એણે કંઈ ખાધું છે એ યાદ કરવા મતતી હોય એમ રજિયા બાઘી નજરે નીતિનને તાકી રહી. નીતિને બાળ શોષણ પર એક લેખ લખ્યો હતો એ યાદ આવ્યો. બહારના લોકો સાથે તો એ આ મુદ્દે લડી લે એમ હતો, પણ ઘરમાં કોઈને સમજાવી શકે એમ નહોતો. રાત્રે પરવારીને સૌ પથારી ભેગા થવાની તાલાવેલીમાં હતા. જાન્યુઆરીની કડકડતી ઠંડીમાં બંધ બારી બારણે જાડી હૂંફાળી રજાઈઓની સૌ માટે સગવડ થઈ ગઈ. પણ રજિયાનું શું? પૂજા પાઠવાળા ઘરમાં ગેરજાતિની રજિયાની પથારી અંદર તો ના જ કરાય ને. શેઠાણીએ કહ્યું એમ રજિયા માટે બહાર વંડામાં ગાદલું અને ઓઢવા માટે એક ગોદડીની સગવડ થઈ. આખી રાત રજિયા ગોદડીમાં અકળાઈને ઠીકરું બનીને બેસી રહી. સવાર પડતાની સાથે અનવોન્ટેડ રઝિયા ફરી એકવાર મોસ્ટ વોન્ટેડ બની ગઈ. રઝિયા આમ કર ને રઝિયા તેમ કર, રઝિયા આ લાવ ને રઝિયા પેલું મૂકી દે, રઝિયા પેલા પૂજાઘરની સફાઈ કરી દે. શેઠાણીએ હુકમ કર્યો અને રઝિયા નામનો રોબોટ કામે લાગ્યો. સફાઈ કરતી રઝિયાની નજર સુંદર સાડીમાં સજાવેલી માતા રાણીની પ્રતિમા પર પડી. માતાજીના સ્મિતમાં રઝિયાને દયા કરુણાની ઝલક દેખાઈ. રઝિયાએ માતાજી સામેથી નજર ફેરવી લીધી. દિવસ આખો કામમાં ક્યાં પસાર થઈ ગયો એની રઝિયાને જાણ સુદ્ધા ન થઈ. રાત્રે જાગરણ માટે બોલાવેલી મંડળીએ રંગ જમાવી દીધો. કરતાલ, મંજીરા, ઢોલકના તાનમાં સૌ તલ્લીન થઈ ગયા. એક પછી એક ભજનોથી ઘર ભક્તિમય બની ગયું. એકમાત્ર નીતિન આ બધાથી અલિપ્ત થઈને ઘરની અગાશી પર બેઠો રહ્યો. સવાર સુધી ચાલેલી રમઝટ પછી માતાજીના ચઢાવવાનો સમય થયો. સૌએ પોતાની શ્રદ્ધા અને હેસિયત અનુસાર માતાજીના ચરણોમાં ભેટ મૂકી. શેઠ શ્યામલાલે માતાજી પ્રસન્ન થાય એ માટે એમના ત્રણેય સંતાનોને પહેલેથી જ એકવીસ એકવીસ હજારની ભેટ મૂકવાની સૂચના આપી હતી.
મોટા ભાઈ અને બહેને શેઠની ઈચ્છાનું પાલન કર્યું. નીતિન આવ્યો. માતાજી પાસે માથું નમાવીને ચાલ્યો ગયો. શેઠની ભમરો ખેંચાઈ. ચહેરો ગુસ્સાથી લાલ થવા માંડ્યો, પણ સમયની નજાકત સમજીને શાંત રહ્યા. જાગરણના સમાપન પછી બીજા દિવસે સૌએ વિદાય લીધી. ઘર ખાલી થતાની સાથે શેઠે નીતિનના દુર્વ્યવહાર માટે સવાલોનો મારો શરૂ કર્યો. માતાજીની કૃપા છે તો આટલી દોમ દોમ સાહેબી છે. તું પણ કંઈ ઓછું કમાય છે? માતાજીને પ્રસન્ન કરવા નાની અમસ્તી ભેટ ધરવામાંથી પણ તું રહ્યો? બાપના શબ્દોની કોઈ કિંમત ન રાખી? પિતાજી, માતાજી પ્રસન્ન જ રહેશે. તમે એકવીસ હજાર કહ્યા હતા, મેં એનાથી ઘણા વધારે રૂપિયાની ભેટ ચડાવી છે. રજિયા માટે મેં એક એનજીઓમાં વાત કરી છે. એ આવા અનાથ બાળકો માટે રહેવાની, ખાવાની, ભણાવવાની સગવડ કરે છે. એમાં પૂરા પાસઠ હજાર ભરીને રજિયાનું નામ લખાવી દીધું છે. એ આજથી કામ નહીં કરે, ત્યાંની હોસ્ટેલમાં રહેશે અને ભણશે. એ પછીનો જે ખર્ચો થશે એ પણ હું આપીશ. નાલાયક, નાસ્તિક, માતાજીના ચરણોમાં એકવીસ હજાર ના મૂકી શક્યો ને આમ આવી અજાણી અલગ નાતની છોકરી માટે આટલો બધો ખર્ચો કર્યો? માતાજી તારી પર રાજી નહીં રે. માતાજી મારી જ નહીં, આપણા સૌ પર રાજી રહે એમ વિચારીને જે યોગ્ય લાગ્યું એ કર્યું છે. જો કોઈ અહીં કે માસીના ઘરમાં બાળ શોષણ થાય છે એવી ફરિયાદ કરે તો રજિયાનું શોષણ કરવા માટે સૌને જેલ થાય એની કોઈને ખબર છે? શેઠ સ્તબ્ધ. રઝિયા બારણામાંની બહાર ઊભી સાંભળી રહી હતી. એની નજર જાગરણનું સમાપન પછી ખુલ્લા રખાયેલા પૂજા રૂમ તરફ ગઈ. માતાજીના સ્મિતમાં રઝિયાને આશીષની ઝલક દેખાઈ. રઝિયા માતાજી સામે નજર માંડીને જોઈ રહી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.